અમેરિકામાં માણસ જ્યારે બહુ પ્રદૂષણથી થાકી જાય, પોલ્યુશન, ત્યારે એ લોકો હવે એક ઓક્સિજન બાર શરૂ કર્યા છે. એર કન્ડિશન હોય, જેમ સલૂન હોય ને, એમાં માણસ આરામથી બેસે ખુરશીમાં અને પછી તમને અહીંયા નાખી દે નાક ઉપર, એટલે તમારે શુદ્ધ ઓક્સિજન લેવાનો. કારણ કે બહાર તો કેટલું બધું પ્રદૂષણ, ધુમાડો ધુમાડો ધુમાડો. એક કલાક શુદ્ધ ઓક્સિજન લેવો હોય તો $100 થાય. કેટલા? મફત કાંઈ નહીં. આપણે આ ધોરાજી જેવું મહાતીર્થસ્થાન, એમાં પણ BAPS Swaminarayan મંદિર. હું તો આજ પહેલી વાર ધોરાજીમાં કથા કરવા આવ્યો છું, પસાર થયો છું, પણ ધોરાજીમાં આવડું મોટું વિશાળ હરિમંદિર હશે એ તો પહેલી વાર કલ્પના આવી. 2 મહિના પહેલા નીકળેલા ખરા રોડ ઉપરથી, એટલે કે મંદિર હશે, પણ મંદિરની પાછળ આ વિશાળ જગ્યા, આપણા બધા બાલક બાલિકાઓ, કિશોર કિશોરીઓ, ભાઈઓ બહેનો સર્વ પ્રકારે સત્સંગનો લાભ લે એવું વિશાળ મંદિર યોગી બાપાના સંકલ્પથી થયું. હમણાં ઉપર જે પત્રના દર્શન કર્યા, 1969માં યોગી બાપા બોલેલા કે ધોરાજીમાં મોટું મંદિર થશે. 31 ને 10, 41 ને 3, 44, લગભગ 46 47 વર્ષે આ સંકલ્પ પૂરો થયો. એનો અર્થ એવું આપણા શાસ્ત્ર કહે છે કે કોઈ અબજોપતિ કે મહારાજા કે શહેનશાહ સોનાના પતરા ઉપર લેખ લખે ને કે આમ થશે, તો પણ ન થાય, નિષ્ફળ જાય. અને ભગવાનને સંત હસતા રમતા કઈ બોલે ને આમ થશે, તો એમ થઈને જ રહે. એટલે એની સંકલ્પમાં તાકાત છે. એ જે કંઈ બોલે ને એમ થઈને જ રહે, કારણ કે એ સંકલ્પ સિદ્ધ છે, વચન સિદ્ધ છે, પરબ્રહ્મ પરમાત્માની શક્તિ એમાં વિલસી રહી છે, એના પોતે ધારક છે. તો આવું મહાન મંદિર આપણું, આ ધોરાજીની મૂર્તિઓ પણ બહુ અદ્ભુત. અક્ષર પુરુષોત્તમ મહારાજ, ઘનશ્યામ મહારાજ, રાધાકૃષ્ણ દેવ, ગુરુ પરંપરા અને હનુમાનજીને ગણપતિજી આપણે યાદ રહે એવા સરસ છે. બાપા જ્યારે જ્યારે મુંબઈના ગણપતિને જોતા ને તો કહેતા કોઠારી બાપાને કે કોઠારી સ્વામી, આમાં ગણપતિ બહુ સરસ પધરાવ્યા છે. અહીંયા બધી જ મૂર્તિઓ સરસ છે, સિંહાસન સરસ. એક હરિમંદિરમાં આવડો મોટો ગાલીચો હોય કુંભટ નીચે, એ બહુ ઓછું જોવા મળે. તો ભગવાન ભજવાનું આવું દિવ્ય અલૌકિક તીર્થસ્થાન, એમાં આપ સૌ હરિભક્તો અહીંયા એકત્રિત થયા છો. તો સૌ પ્રથમ હું આ ધોરાજીમાં પહેલી વાર કલ્યાણમૂર્તિ સ્વામી આ parayan ને મને બોલાયો, માટે હું તમામ સંતો અને પધારેલા સૌ હરિભક્તોને સપ્રેમ જય swaminarayan કહું છું. આપણો જે સબ્જેક્ટ છે એ ભગવાનનો ગમતો વિષય છે. ભગવાન swaminarayan વચનામૃતમાં કહે છે, કોઈ ભજન કીર્તન કરતો હોય તો અમારા મનમાં એમ થાય છે કે એ બહુ સારું કરે છે.
ભજન કીર્તન, કોઈ ગામ ગપાટા નહીં, કોઈની પટલાઈ નહીં, નિંદા કુથલી નહીં. ભગવાન swaminarayan કહે છે કે ભજન કીર્તન કરે એ એમને બહુ ગમે છે. મધ્યનું 48મું વંદુના પદ ગાયા ત્યારે કીધું કે આવી રીતે જેને ભગવાનનું ચિંતન હોય એવા સાધુને ઉઠીને સાષ્ટાંગ દંડવત પ્રણામ કરીએ. આ પરબ્રહ્મ પૂર્ણ પુરુષોત્તમ ભગવાન બોલે છે. તમે એવા ગાયક હોય ને સારું ગાઓ અને તમને જસરાજ દંડવત કરે એ કોઈને માણસને વિચાર ન આવે. આવા એક નહીં, આવા કરોડો જસરાજ છે ને, એ ભગવાનનું જે નાદ બ્રહ્મની શક્તિ છે એની પાસે પાણીનું ટીપું નથી. એમ એ ભગવાન કહે છે આવા સાધુને ઉઠીને દંડવત પ્રણામ કરીએ, કારણ કે ભગવાન સ્વયં નાદ બ્રહ્મ છે. સત્યમ શિવમ સુંદરમ પરમાત્મા બધી કળા, બધી કળાનો નિધિ છે, ખજાનો છે. એ ભગવાનને આવા ભજન કીર્તન ગમે છે. જેતલપુરનું પાંચમું વચનામૃત ભગવાન swaminarayan સંધ્યા આરતી થઈ રહ્યા પછી દોઢ પહોર, ચૈત્ર મહિનો છે એટલે લગભગ 11:45 વાગ્યાનો સમય હતો. મહારાજ પોતે અર્ધ ઘડી તો નેત્ર મીચીને વિચારીને એમ બોલ્યા કે ભગવાનનું ભજન કરવું એથી ઉપરાંત બીજી કોઈ મોટી વાત નથી. સૌથી સર્વશ્રેષ્ઠ કર્મ છે આ. અને કર્મમાં તો કઈ તમને કર્મના પાશ લાગે, આ તો ભજન કરો તો બધા અનંત કર્મના પાશ ખરી પડે. કારણ કે ભગવાનનું નામ લીધું ને, એક વખત પણ એનું નામ લે એને ભગવાન પોતાના અક્ષરધામને પમાડે. તો કે જે ભગવાનને ભજવા, એક ચિંતકે લખ્યું છે કે સફળ ઉદ્યોગપતિ ઝુકેરબર્ગ હોય અથવા અંબાણી હોય કે થાપર હોય કે શ્રીચંદ હિન્દુજા હોય, એને સફળ ગણાય. સફળ ઉદ્યોગપતિ, ઓસ્કાર એવોર્ડ વિનર કોઈ એક્ટર હોય, આપણા હિન્દુસ્તાનના 105 વર્ષના બોલિવૂડના ઇતિહાસમાં કોઈને ઓસ્કાર એવોર્ડ નથી મળ્યો. આ તમે જેટલા બધા ખાન ત્રિપુટી, નાચણિયા, કુદણિયા, ચોકલેટિયા, તું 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 મેં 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 એમ બધું આમ ખેસ ખેંચા ખેંચ કરીને દોડા દોડી કરે છે ને, એ કોઈને ઓસ્કાર એવોર્ડ નથી મળ્યો. તો સફળ ઓસ્કાર એવોર્ડ વિનર એક્ટર હોય, કોઈ સફળ ક્રિકેટર હોય, કે ગ્રેટ બ્રાઝિલનો પેલો પેલે હતો ને ફૂટબોલનો ખેલાડી પેલે, એ હોય, એના કરતાં પણ નિષ્ફળ સાધક શ્રેષ્ઠ છે. ઓલા સફળ ઉદ્યોગપતિ કરતા નિષ્ફળ સાધક, કારણ કે એને જેનું ભજન કર્યું છે ને એ પરબ્રહ્મ પોતે પૂર્ણ છે. એ કદાચ નહીં પહોંચ્યો હોય, કોઈ કહે કે આ સાધક નથી પહોંચ્યો, પણ ભગવાનનું નામ લીધું છે, ભગવાનને શરણે ગયો છે. અને આવા સાચા સંત જે યોગીજી મહારાજે સ્વયં ધોરાજીમાં parayan કર્યું, પ્રમુખ સ્વામી મહારાજની ખૂબ કૃપા આ ગામ ઉપર, અને મહંત સ્વામી મહારાજે આવીને પ્રતિષ્ઠા કરી. એવું આ પવિત્ર ગામમાં આપણે એમના સંબંધે જે જે ભજન ભક્તિ કરીએ છીએ એનું અનંત અનંત ગણું ફળ છે. તો ભગવાન swaminarayan ગઢડા પ્રથમનું 42મું વચનામૃત, વિધિ નિષેધનું વચનામૃત. વિધિ એટલે કરવું, નિષેધ એટલે ન કરવું. અંગ્રેજીમાં ડુ એટલે કરો, do not એટલે ન કરો. એ વિધિ નિષેધનું વચનામૃતમાં ભગવાન swaminarayan કહે છે કે સર્વ સંન્યાસીના ગુરુ એવા જે શ્રીમદ શંકરાચાર્યે આપણા હૃદયમાં નાસ્તિક ભાવ ન આવે એના માટે ભજગોવિંદમ ભજગોવિંદમ આદિક સ્તોત્ર બનાવ્યા. ભજગોવિંદમ ભજગોવિંદમ ગોવિંદમ ભજ મૂઢ મતે. શંકરાચાર્ય કહે છે કે ભગવાન ભજવાથી ફાયદો શું, મને શું લાભ મળશે, મારી પાસે કેટલી સંપત્તિ વધશે, એવા દુનિયાના વિચાર નહીં કરતો, તું મૂઢ છે. શું કે? જો આવા વિચાર કરીશ તો તું મૂઢ ગણાઈશ. પરંતુ ભગવાનના ભજનમાં અનંત સુખ સુખના દરિયા છે. 1974માં પ્રમુખ સ્વામી મહારાજ જ્યારે 9 મહિનાની વિદેશ યાત્રા કરીને આવ્યા, અમેરિકાના 3 શહેર રોચેસ્ટર, ક્લિવલેન્ડ અને સિન્સિનાટી, 3 શહેરના મેયરોએ બાપાને કી ટુ the city આપેલી. હવે આપણા દેશમાં તો કી ટુ the સિટીનો કોઈને કન્સેપ્ટ જ ખબર નથી. અમેરિકામાં બહુ મોટો ઓનર આપે ને, બહુ જ મોટું માન, તો એને કી ટુ the city કહેવાય. 1977માં મોરારજી દેસાઈ વડાપ્રધાન હતા અને અમેરિકાના એક જ શહેરમાં કી ટુ the city આપેલી ને હિન્દુસ્તાનના બધા જ છાપાઓમાં આ ન્યૂઝ આવેલા બીજે દાડે. અને સમગ્ર 9 મહિના સુધી બાપા વિચરણ કરીને આવ્યા ત્યારે પ્રમુખ સ્વામી મહારાજ પહેલું વહેલું વાક્ય દેશમાં એ બોલેલા કે દેશ પરદેશ ફરીએ પણ સુખ તો ભગવાનના ચરણારવિંદમાં છે, સુખ તો ભગવાનના ભજનમાં છે. આપણે તો આમ 2 મહિના અઠવાડિયું કંઈક સિંગાપુરથી પાછા તો કોલર ઊંચો કરીએ ધોરાજીમાં, સિંગાપુરમાં પગ મૂકી આવ્યો. પણ સિંગાપુર ટુરિસ્ટ ઉપર નભે છે, તારા જેવા રોજના લાખ પગલા મૂકે છે, એમાં તે મોટી ધાડ હું મારી એમ. અને આટલું મોટું સન્માન પામ્યા તો એ બાપાનો પહેલા શબ્દ શું છે? દેશ વિદેશ ફરીએ પણ સુખ તો ભગવાનના ચરણારવિંદમાં છે, નારાયણના ભજનમાં છે.